જો મિત્રો તમે પણ 10 પાસ, 12 પાસ અથવા તો કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે રેલવેની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. બમ્પર જગ્યાઓ ઉપર 9144 જગ્યાઓ ઉપર છે રેલવે દ્વારા Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટ છે. પોસ્ટનું નામ રહેશે ટેકનિશિયન. તો ખૂબ જ સારી એવી જગ્યા ઉપર ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે. જાણીએ આપણે સંપૂર્ણ વિગત. આ વિડીયોની અંદર તમામ વિગત છે, તો અંત સુધી વિડીયો જોતા રહેજો. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ રેલવેની અંદર છે તે RRB technician ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં બમ્પર જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે રેલવે ભરતી બોર્ડ અમદાવાદ દ્વારા ટેકનિશિયનની જગ્યાઓ માટે 2024ની અંદર જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરી શકશે. જેની તમામ વિગત છે, જેમ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગીની પ્રક્રિયા, અરજી ફી, મહત્વની તારીખો અને અરજી કેવી રીતે કરવાની છે તેની તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો બેઝિક માહિતી આપણે જોઈએ તો કે જોબનું નામ રહેશે રેલવે ભરતી બોર્ડ, ભરતીનું નામ રહેશે railway RRB technician ભરતી 2024, પોસ્ટનું નામ છે ટેકનિશિયન, ખાલી જગ્યાઓ રહેશે 9144, જોબનું સ્થાન રહેશે ભારત, એપ્લિકેશન મોડ રહેશે ઓનલાઈન, ઓનલાઈન અરજી શરૂ થયા તારીખ રહેશે 9 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 8 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો રહેશે. હવે જાણીએ સંપૂર્ણ વિગત. તો કે પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ ઉપર વિતરણ આપણે જોઈએ તો કે એની અંદર કુલ અલગ અલગ પ્રકારની બે પોસ્ટ છે, જેની અંદર ટેકનિશિયન ગ્રેડ એ સિગ્નલની અંદર 1092 પોસ્ટ ખાલી છે અને ટેકનિશિયન ગ્રેડ 3ની અંદર 8052 પોસ્ટો ખાલી રહેશે. હવે ઝોન મુજબ આપણે ખાલી જગ્યાઓનું વિતરણ છે તે જોઈએ તો કે અમદાવાદની અંદર 761 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર આપણે ફોકસ કરવાનું રહેશે. ગુજરાતની અંદર જે લોકો અરજી કરી રહ્યા છે તે લોકોને માટે અમદાવાદ છે તે બેસ્ટ ઓપ્શન રહેશે. અન્ય ઓપ્શન આપણે જોઈએ તો કે અજમેરની અંદર 522 જગ્યાઓ, બેંગ્લોરની અંદર 142 જગ્યાઓ, ભોપાલની અંદર 452 જગ્યા, ભુવનેશ્વરની અંદર 150 જગ્યા, બિલાસપુરની અંદર 861 જગ્યા, ચંદીગઢની અંદર 111 જગ્યાઓ, ચેન્નાઈની અંદર 833 જગ્યાઓ, ગોરખપુરની અંદર 205 જગ્યાઓ, ગુવાહાટીની અંદર 624 જગ્યા, જમ્મુ અને શ્રીનગરની અંદર 291 જગ્યા, કોલકાતાની અંદર 506 જગ્યાઓ રહેશે, માલદાની અંદર 275 જગ્યા અને મુંબઈની અંદર 1284 જગ્યાઓ રહેશે. અન્ય વિગતો જોઈએ એની સાથે તો કે મુઝફ્ફરપુરની અંદર 113 જગ્યાઓ રહેશે, પટનાની અંદર 221 જગ્યાઓ રહેશે, પ્રયાગરાજની અંદર 238 જગ્યાઓ રહેશે, રાંચીની અંદર 350 જગ્યાઓ, સિકંદરાબાદની અંદર 744 જગ્યા, સિલિગુરીની અંદર 83 જગ્યાઓ અને તિરુવનંતપુરમની અંદર 278 જગ્યાઓ રહેશે. તો આવી રીતે કુલ 9144 જગ્યાઓ આ મુજબની સ્થાન ઉપર રહેશે.
શૈક્ષણિક લાયકાત, તો કે સૌપ્રથમ જોઈએ ગ્રેડ એ સિગ્નલની ઉપર જોઈએ તો કે ઉમેદવારો પાસે જેમની પાસે ભૌતિકશાસ્ત્ર અથવા તો કે ઇલેક્ટ્રોનિક્સ અથવા તો કે કમ્પ્યુટર સાયન્સ અથવા તો કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અથવા તો કે ઇન્સ્ટ્રુમેન્ટ અથવા ભૌતિકશાસ્ત્ર કરેલું હોવું જોઈએ, અથવા તો કે બી અથવા તો કે બીએસસી અથવા તો કે બીટેકનો 3 વર્ષનો એન્જિનિયરનો પોલિટેક્સનો ડિપ્લોમા ઇન એબો બેઝિક સ્ટ્રીમની અંદર જેની પાસે ડિગ્રી હોય તે લોકો આની અંદર અરજી કરી શકશે. ગ્રેડ બીની અંદર જોઈએ તો કે ઉમેદવારો પાસે 10+2 ભૌતિકશાસ્ત્ર અને ગણિત પાસ હોવું જરૂરી છે. જે વ્યક્તિએ 12 પાસ કરેલું હશે તે વ્યક્તિઓ ગ્રેડ 2ની અંદર 3ની અંદર અરજી કરી શકશે, જેની માટે 10 પાસની ભરતી રાખવામાં આવેલી છે. અન્ય કેટેગરીમાં જોઈએ તો કે સંબંધી વેપાર શાખાની અંદર અન્ય ટ્રેડર્સ માટે જોઈએ તો કે સંબંધી વેપાર શાખાની અંદર એનસીવીટી અથવા તો કે એસીવીટી તરફથી આઈઆઈટી આઈટીઆઈની અંદર પ્રમાણપત્રની સાથે ધોરણ 10 પાસ તમે કરેલું હોવું જોઈએ. તો કે આવી રીતે કુલ 3 અલગ અલગ પ્રકારની પોસ્ટો રહેશે. ટેકનિશિયન ગ્રેડ એની અંદર તમારી પાસે બીએસસી અથવા તો કે બીટેક તમારી પાસે હોવું જોઈએ. ગ્રેડ 3ની અંદર જોઈએ તો કે તેની અંદર તમે 12 પાસ કરેલું હોવું જોઈએ અને ગ્રેડ અન્ય ટ્રેડર્સ માટે આપણે જોઈએ તો કે તેની અંદર તમારી પાસે 10 પાસ હોવું જરૂરી છે. આવી રીતે કુલ 3 ડિપાર્ટની અંદર તમારી શૈક્ષણિક લાયકાત ધોરણ રહેશે. વયમર્યાદા, તો કે 1 જુલાઈ 2024ને ધ્યાનમાં લઈને ટેકનિશિયન ગ્રેડ એ સિગ્નલની અંદર 18થી 36 વર્ષ રહેશે. ટેકનિશિયન ગ્રેડ 3ની અંદર 18થી 33 વર્ષની વયમર્યાદા રહેશે અને અન્ય જે બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેના Notification છે વાંચવાનું રહેશે, જે નિયમો આધીન રહેશે. અરજીપત્ર, તો કે સામાન્ય ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રહેશે. એસસી એસટી પીએચ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 250 અને તમામ મહિલા ઉમેદવારો માટે 250 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. હવે આની અંદર રિફંડની પણ ઓપ્શન જોવા મળે છે, જેની અંદર સ્ટેજ 1ની અંદર પરીક્ષામાં હાજર થઈ ગયા પછી તમને રિફંડ પણ આપવામાં આવશે, જેની અંદર સામાન્યની અંદર 400 રૂપિયા રહેશે. ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, પીએચ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 250 રૂપિયા છે તે અરજી ફી રિટર્ન છે તે કરી દેવામાં આવશે. તમામ કેટેગરીની અંદર જોઈએ તો કે અન્ય કેટેગરીની અંદર મહિલા ઉમેદવારો માટે 250 ઉમેદવારોએ જેમણે ફી કપાવેલી છે તે તેમને પણ પરત કરી દેવામાં આવશે. મહત્ત્વની તારીખો, તો કે ઓનલાઈન અરજી શરૂ થઈ તારીખ રહેશે 9 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 8 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.